કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક આપણે જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર બે જોવાના છે. ચાલો દાખલા નંબર બે ની શરૂઆત કરીએ. શું આવ્યો છે દાખલા નંબર બે? કે ચાલીસ સેમી લંબાઈ અને દસ સેમી બાજુઓ ધરાવતા એક લંબચોરસ ડબ્બાનું ઢાંકણ ચારેય બાજુથી ડબ્બા સાથે ટેપ વડે બંધ કરેલ છે, તો જરૂરી ટેપની લંબાઈ કેટલી? ચાલો હવે શું કર્યું છે, અહીંયા એક લંબચોરસ ડબ્બો આપ્યો છે, એની જે ચારેય બાજુ છે એ શું લગાડવાનું? ટેપ વડે બંધ કર્યું. શું કર્યું? ટેપ વડે બંધ કર્યું ચારેય બાજુ. એટલે ચારેય બાજુ આ રીતના બંધ કરેલું હોય એટલે શું મેળવવું પડે આપણે? ચારેય બાજુ ફરતી કિનારી, એટલે આપણે શું મેળવવું પડે? એની પરિમિતિ મેળવવી પડે. તો પરિમિતિમાં લંબાઈ તો આપી છે, પણ આ દસ સેમી બાજુઓ છે એ શું આપેલી છે? એની પહોળાઈ આપી દીધી. શું આપી દીધી? પહોળાઈ. તો હવે આપણે શું મેળવશું? તો કે જરૂરી ટેપની લંબાઈ છે, તો કે જરૂરી ટેપની લંબાઈ બરાબર શું થશે? તો કે લંબચોરસ ડબ્બાની આ ઢાંકણ છે એની પરિમિતિ શું થશે? તો અહીંયા લખવાનું કે લંબચોરસ લંબચોરસ ડબ્બાના ઢાંકણની પરિમિતિ પરિમિતિ ચાલો બરાબર. સૂત્ર શું થશે? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ અથવા એલ પ્લસ બી પણ તમે લખી શકો. ચાલો, જો તમે બોર્ડ પરના અક્ષર વ્યવસ્થિત વાંચી નથી શકતા તો તમારા વિડીયોની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી બોર્ડ પરના અક્ષર તમે વ્યવસ્થિત વાંચી શકો. ચાલો, અને તમારે જો આગલા વિડીયો એટલે કે પ્રકરણ નંબર અગિયાર બાર ને એ જોવો હોય તો પણ આપણી ચેનલ પર મુકાઈ જ ગયેલા છે અને આગલા વિડીયો પણ આપણી ચેનલ પર મુકાઈ ગયેલા છે. જો તમારે જોવાના બાકી છે તો પ્લે લિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો, તો હવે બે એમને એમ, આ બે એમને એમ લંબાઈ કેટલી થઈ જશે? તો કે લંબાઈ આપી છે ચાલીસ સેમી પ્લસ પહોળાઈ કેટલી થશે? દસ સેમી. ચાલો, આ બે એમને એમ ચાલીસ ને દસ કેટલા થશે? પચાસ. અને એકમ કયો છે? સેમી. એટલે બે બે પંચા દસ અને પાછલું શૂન્ય એમને સો સેમી. ચાલો, જવાબ સો સેમી. સો સેમી પણ આવે, અથવા જો મીટરમાં જવાબ આપ્યો હોય તો સો સેમી બરાબર એક મીટર થાય. શું થાય? એક મીટર. શું થાય? સો સેમી બરાબર એક મીટર. આ બંનેમાંથી એક પણ જવાબ હોઈ શકે. જે જે રીતે તમારે લખવો એ રીતે તમે લખી શકો. ચાલો, મીટરમાં પણ લખી શકો અને સેમી, આ બંને ચાલે. ચાલો, એટલે જરૂરી ટેપની લંબાઈ કેટલી હોય? એક મીટર હોઈ શકે. અથવા જરૂર ટેપની જ કીધી છે એટલે આપણે મીટરમાં રાખશું તો વધારે સારું રહેશે. એટલે આપણે કહી નાખવાનું કે જરૂરી ટેપની લંબાઈ એક મીટર છે. અહીંયા લખી નાખવાનું કે જરૂરી ટેપની લંબાઈ એક મીટર છે. ચાલો રે ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. શું આપ્યો છે કે એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ બે મીટર અને પચીસ સેમી અને એક મીટર ને પચાસ સેમી છે. આ ટેબલની સપાટીની પરિમિતિ કેટલી થાય એ આપણે મેળવવાની છે. ચાલો પરિમિતિ મેળવવાની છે તો કઈ રીતના મેળવશું? તો કે ટેબલને બાજુના માપ અલગ અલગ આપેલા છે એટલે કેવું ટેબલ હશે? લંબચોરસ ટેબલ હશે. ચાલો તો સૌપ્રથમ શું આપ્યું છે એ લખી નાખીએ. તો કે ટેબલની ઉપરની સપાટીની લંબાઈ લંબાઈ કેટલી છે? તો કે બે મીટર પચીસ સેમી. આને લખવું હોય તો કઈ રીતના લખી શકાય? તો આ રીતના લખી શકાય, બે પોઈન્ટ પચીસ મીટર. ચાલો રેડી, આવું તમે આગળ શીખી ગયા છો. કઈ રીતના? તો કે પચીસ સેમી છે એને મીટરમાં ફેરવવા હોય તો સો વડે ભાંગવા પડે. સો વડે ભાંગીએ એટલે ઝીરો પોઈન્ટ પચીસ થઈ જાય અને બે પ્લસ ઝીરો પોઈન્ટ પચીસનો સરવાળો કરો એટલે બે પોઈન્ટ પચીસ થાય. ચાલો હવે પહોળાઈ, પહોળાઈ પણ આપી દીધેલી છે. કેટલી આપી દીધેલી છે? એક મીટર પચાસ સેમી. તો એને પણ કઈ રીતના લખી શકાય છે? તો કે એક પોઈન્ટ પચાસ મીટર. ચાલો હવે આપણે ટેબલની સપાટીની પરિમિતિ મેળવવાની છે તો આપણે લખશું કે તેથી ટેબલની સપાટીની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ એટલે કે એલ ને પ્લસ પહોળાઈ, પહોળાઈ એટલે કે બી. ચાલો બે એમને લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો કે બે પોઈન્ટ પચીસ પ્લસ પહોળાઈ કેટલી આપી દીધેલી છે? તો કે એક પોઈન્ટ પચાસ, એક પોઈન્ટ પચાસ. ચાલો બંનેનો સરવાળો કરી નાખો. આ બે એમના એમ રહેવા દો, પાંચ ઝીરો પાંચ એમના એમ, પાંચ ને બે સાત, પોઈન્ટ નો પોઈન્ટ, આ બે ને એક ત્રણ, ત્રણ પોઈન્ટ પંચોતેર થઈ ગયા. ચાલો ગુણાકાર કરી નાખો. બે પંચા દસ ને શૂન્ય વધી એક, બે સત્તા ચૌદ ને એક પંદર, પંદર નો પાંચડો વધ્યા એક પોઈન્ટ એમને બે તેરી છ, છ ને એક સાત. ચાલો કેટલા મળી ગયા? સાત પોઈન્ટ પચાસ મીટર. આ શું મળી ગયું આપણને? પરિમિતિ મળી ગઈ. શું મળી ગઈ? પરિમિતિ. અથવા આને બીજી રીતે પણ લખી શકો, સાત મીટર અને પચાસ સેમી, આ રીતે પણ તમે લખી શકો. ચાલો રેડી. એટલે તમે કહી શકો કે ટેબલની સપાટીની પરિમિતિ કેટલી થશે? સાત મીટર અને પચાસ સેમી થશે. આ રીતના તમે લખી શકો છેલ્લે. ચાલો દાખલા નંબર ચાર જોઈએ. શું આપ્યો છે? બત્રીસ સેમી લંબાઈ અને એકવીસ સેમી પહોળાઈ ધરાવતા એક ફોટોગ્રાફની ફ્રેમ બનાવવા માટે કેટલી લંબાઈની લાકડાની પટ્ટી જોશે? ચાલો તો શું બનાવવાનું છે? એક ફોટો ફ્રેમ બનાવવાનો છે, જેની લંબાઈ આપણને આપી દીધી છે બત્રીસ સેમી લંબાઈ આપી છે અને એકવીસ સેમી પહોળાઈ આપી દીધી છે. હવે શું કરવાનું છે? એક ફોટો ફ્રેમ બનાવવો છે તો કેટલી લંબાઈની લાકડાની પટ્ટી જોશે એ આપણે મેળવવાનું છે. તો શું મેળવવું પડશે? પરિમિતિ મેળવવું પડશે. ચાલો તો શું લખી નાખશું? ફોટોગ્રાફની ફ્રેમ બનાવવા માટે અથવા ફ્રેમની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો તો આપણે સૌપ્રથમ લખી નાખશું કે લંબાઈ આપણને આપી દીધી છે, તો લંબાઈ કેટલી છે? લંબાઈ છે બત્રીસ સેમી અને પહોળાઈ છે, પહોળાઈ કેટલી છે? તો કે એકવીસ સેમી. તો તેથી ફોટોગ્રાફની ફ્રેમની પરિમિતિ પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. ચાલો આ બે એમને લંબાઈ કેટલી આપી દીધી છે? તો કે બત્રીસ સેમી. પહોળાઈ કેટલી આપી દીધી છે? તો કે એકવીસ સેમી. ચાલો હવે બંનેનો શું કરવાનું છે આપણે? સરવાળો. તો આ બે એમને આ બે ને એક કેટલા થશે? ત્રણ, અને બે ને ત્રણ પાંચ, એટલે ત્રેપન થઈ ગયા. ત્રેપન નો ગુણાકાર કેટલા સાથે આપણે કરવાનો છે? બે સાથે. તો બે સાથે ગુણાકાર કરવો હોય તો આ બે નો ગુણાકાર ત્રણ સાથે, બે તેરી છ, બે પંચા ને દસ, એકસો ને છ સેમી થશે. તો આપણે છેલ્લે કેવું હોય તો કહી શકીએ કે આપણે આ ફોટોગ્રાફની ફ્રેમ બનાવી છે તો એમાં એકસો ને છ સેમી લંબાઈની લાકડાની પટ્ટી જોશે. ચાલો તો છેલ્લે લાઈનમાં લખી નાખવાનું કે ફોટોગ્રાફ ફોટોગ્રાફની ફ્રેમની ફ્રેમ બનાવવા માટે ફ્રેમ બનાવવા માટે ફ્રેમ બનાવવા માટે બનાવવા માટે એકસો છ સેમી લંબાઈની લાકડાની લાકડાની પટ્ટી પટ્ટી જોઈશે પટ્ટી જોઈશે. ચાલો, રેડી? આ રીતના આપણે છેલ્લે કહી શકીએ. ચાલો, જો ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો, દાખલા નંબર પાંચ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર પાંચ? કે લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ ઝીરો પોઈન્ટ સાત કિલોમીટર અને પહોળાઈ ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર છે. તેને ચારેય તરફથી, શું કીધું છે? ચારેય તરફથી તારની ચાર હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈના તાર જોઈશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે જે આ જમીન છે એ જમીનના ટુકડાની જે પરિમિતિ છે એ આપણે મેળવી લઈશું. ચાલો, તો એક વખત હવે શું કરશું આપણે? એક વખત આપણે વાયડ કરવું હોય તો વાયડ કરવા માટે કેટલા તારની જરૂર પડશે એ આપણને એ જમીનના ટુકડાની લંબાઈ પરિમિતિ પરથી મળી જશે. તો કેટલા કેટલા તારની? તો ચાર હાર કરવાની છે, તો એને આપણે ત્રિરાશિ મૂકી દઈશું. ચાલો, એ રીતના સૌપ્રથમ આપણે શું મેળવવું પડશે? પરિમિતિ મેળવવું પડશે. ચાલો, અત્યાર સુધી જે દાખલા જોયા એ માત્ર ને માત્ર પરિમિતિ આધારિત જ હતા કે પરિમિતિ મળી ગઈ પછી પૂરું. ચાલો, તો હવે સૌપ્રથમ શું કરવાનું છે? તો અહીંયા સૌપ્રથમ લંબાઈ તો આપી દીધેલી છે, તો જે આપી દીધેલું હોય પેલા લખી નાખવાનું. લંબાઈ આપી દીધેલી છે, કેટલી આપી દીધી છે? ઝીરો પોઈન્ટ સાત કિમી એટલે કે કિલોમીટર. અને પહોળાઈ પણ આપી દીધેલી છે, પહોળાઈ કેટલી આપી દીધેલી છે? ઝીરો પોઈન્ટ પાંચ કિમી. ચલો, રેડી? તો હવે આપણે લખી નાખીએ તો કે તેથી લંબચોરસ લંબચોરસ આકારના જમીનના ટુકડાની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ બરાબર. હવે બે એમને એમ લંબાઈ કેટલી આપી દીધેલી છે? ઝીરો પોઈન્ટ સાત કિમી પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ કિમી, સાત ને પાંચ બાર એટલે બે કૌંસમાં એક પોઈન્ટ બે કિમી થઈ જાય અને બાર દુ ચોવીસ એટલે બે પોઈન્ટ ચાર કિમી થઈ જાય. ચાલો, રેડી? ખબર પડી કે ના પડી? ચાલો, ન પડી હોય તો આ ઘડીક એક પોઈન્ટ બે નથી એમ નામ સમજી લો બાર છે, બાર દુ ચોવીસ, પોઈન્ટ મૂકી દો એટલે બે પોઈન્ટ ચાર. ચાલો, રેડી? આ શું મળી ગયું કે આ જે લંબચોરસ આકાર જે ટુકડો છે જમીનની એની પરિમિતિ મળી ગઈ. એટલે આપણે જે આ લંબચોરસ ટુકડો છે એને એક વખત આમ વાઇડ કરશું ને તો આટલો તાર જોશે. કેટલો? બે પોઈન્ટ ચાર કિલોમીટર જેટલો તાર, એટલા તારની લંબાઈ જોશે. તો આપણે તો કેટલા? ચાર હાર કરવાની છે. કેટલી? ચાર હાર. તો આપણે અહીં ત્રિરાશિ મૂકીએ કે તેથી એક વખત એક વખત એક વખત વાડ કરતા વાડ એક વખત વાડ કરતા તારની લંબાઈ કેટલી છે? બે પોઈન્ટ ચાર કિમી. કેટલી? બે પોઈન્ટ ચાર કિમી. ચાલો, તો ચાર વખત આપણે કરવી હોય વાઇડ કરતા તારની લંબાઈ કેટલી? એટલે ચાર વખત એટલે શું? ચાર હાર વડે બંધ કરવાનું છે. એટલે ત્રિરાશિ મૂકશો તો શું થશે? અહીંયા બે પોઈન્ટ ચાર, આ ગુણાકાર આ બાજુ આવતા રહેશે તો ચાર એને ભાંગ્યા એક. ચાલો, એક ભાંગો કે ન ભાંગો શું કાંઈ ફેર પડે નહીં. ચાલો, હવે શું કરશું? ચારનો ગુણાકાર ચાર સાથે એટલે ચોકે ચોકે સોળ, વધી એક થઈ જાય, ચાર દુ આઠ ને એક નવ, આ પોઈન્ટ એમ ના એમને નવ, એટલે કેટલું મળી ગયું? નવ પોઈન્ટ છ કિમી. ચાલો, તો આપણો જવાબ કેટલો મળી ગયો? નવ પોઈન્ટ છ કિમી. તો હવે આપણે લખી શકીએ કે તેને ચારે તરફથી તારની ચાર હાર વડે બંધ કરવા માટે નવ પોઈન્ટ છ કિમી લંબાઈના તારની જરૂર પડશે. એટલે એટલો તાર આપણે જોઈએ, એટલે કે નવ પોઈન્ટ છ કેટલો છે આ? નવ પોઈન્ટ છ. ચાલો, નવ પોઈન્ટ છ કિલોમીટર તારની લંબાઈની જરૂર પડશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લ્યો.